નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, અમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળશે. કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પગાર બાબતે યા અન્યથા કોઈ પણ જે ઉપયોગી બને તમામ તમામ મારી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો કે આ કર્મચારીઓને મોટી ભેટ જાહેર, તે ઉપરાંત CGHSના લાભાર્થીઓને સ્વાસ્થ્ય સેવાના લાભ મળશે ફ્રી, તે ઉપરાંત પણ અંદર આદેશ જાહેર કરવામાં આવશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ 11 લાખ તેમજ તેમના કુટુંબ માટે એક સારા સમાચાર છે. કોઈ પણ કર્મચારી પાસે CGHS ID card છે તો તેમને એક ખાસ પરિસ્થિતિમાં પરિવાર સભ્યોને CGHS હેઠળ સ્વાસ્થ્ય સેવાનો લાભ મળશે. આજના આ લેખમાં તેના વિશે આપણે વાત કરીશું. સૈનિકના પરિવારને પણ મળશે લાભ. કેન્દ્ર સરકાર દ્વારા જણાવવામાં આવી છે કે જો કર્મચારી એટલે સૈનિક પોતે જગ્યા પર નોકરી કરતા હોય કે તેની પોસ્ટ હોય ત્યાં CGHSની સુવિધા નથી, પરંતુ તેના પરિવારના સભ્યો જે સ્થળે પર રહે છે તે જગ્યાએ CGHSની સુવિધા છે, તો તેવા સૈનિકોને પોતાના પરિવારના CGHS હેઠળ સ્વાસ્થ્ય સેવાઓનો લાભ મળી શકે છે. સરકારે CGHSને આભા આઈડી સાથે લિંક કરવાનો આપ્યો હશે આદેશ. પાછળના દિવસોના સ્વાસ્થ્ય અને પરિવારના કલ્યાણ વિભાગ દ્વારા સૈનિક CGHS આઈડીને આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય એકાઉન્ટ એટલે કે આભાર સાથે લિંક કરવા, આભા આઈડી સાથે લિંક કરવા માટે આદેશ આપ્યો છે અને તેથી CGHS લાભાર્થીઓને આભાર કાર્ડ સાથે પોતાની આઈડી લિંક કરવા માટે પ્રક્રિયા શરૂ કરી દીધેલી છે. તેના વચ્ચે કેન્દ્ર સરકારે મિત્રો મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે કે જે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે ના આભાર નંબર આઈડી બનાવવાની સમય મર્યાદા પણ થયો બદલાવ. CGHS આઈડીને આભાર નંબર સાથે લિંક કરવા માટે જે સમય આપવામાં આવ્યો હતો તેમાં બદલાવ કરવામાં આવ્યો છે અને તે હવે સમય વધારીને તે જૂન 2020 સુધી આવનાર 3 મહિના એટલે કે 90 દિવસ સુધી લંબાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આભાર નંબર આઈડી બનાવવા સમય સપ્ટેમ્બર મહિના સુધી છે અને તે સાથે હવે CGHS ID આભાર નંબર આઈડી લિંક કરવા માટે સમય પણ વધારી દેવામાં આવ્યો છે, જેના માટે હવે સરકાર દ્વારા 120 દિવસ સુધી સમય આપવામાં આવ્યો છે, એટલે ઓક્ટોબર મહિના સુધી તમામ પોતાની CGHS ID અને આભાર નંબર સાથે લિંક કરવાનું રહેશે. લિંક કરવા પહેલાં આપ્યા હતો 30 દિવસનો સમય. પહેલાં સરકાર આઈડી CGHS આઈડીના આભાર નંબર આઈડી લિંક કરવા માટે લાભાર્થીને 30 દિવસ સુધી સમય આપવામાં આવ્યો હતો, પરંતુ હવે આટલો ઓછો સમય મેળવવાનો કારણ કે તેઓએ વિરોધ ઉઠાવ્યો હતો. તેના પછી સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. 15 એપ્રિલ 2024 સરકાર દ્વારા એવું નવું સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું હતું કે આભાર નંબર આઈડી બનાવવા માટે સમય મર્યાદા વધારવામાં આવી હતી અને તેની સાથે CGHS આઈડીને આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય એકાઉન્ટ સાથે લિંક કરવાની સમય મર્યાદા પર વધારો કરવામાં આવ્યો હતો. ફક્ત આ પરિસ્થિતિ મળશે લાભ. કેન્દ્ર સરકાર હેઠળ આવનાર સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા તેમના 29 એપ્રિલ 2024ના રોજ એક સત્તાવાર આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેમાં જણાવ્યા મુજબ, જ્યારે કોઈ સૈનિક જે રીતે CGHS લાભાર્થી છે તેના સ્થાન પોસ્ટેડ છે, જ્યાં CGHS સુવિધા ઉપલબ્ધ નથી તેના સૈનિક પરિવારના સ્થાન પર છે, જ્યાં CGHS સુવિધા છે તે પોલીસની સુવિધા તેમને પરિવારને મળશે. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, હેપી રહો. Thank you very much.